નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા નગરપાલિકા દ્વારા ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં રહેણાંક મિલકત ધારકોને અગાઉ નોટિસ બજવેલી હતી, જેને લઈને ગોધરા શહેરના લીમડી ફળિયા વિસ્તારમાં સાત મિલકત ધારકોને વેરા બાબતને લઈને અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી. તે છતાં પણ મિલકત ધારકોએ વેરો ન ભરતા આજરોજ ગોધરા નગરપાલિકાની ટીમ દ્વારા લીમડી ફળિયા વિસ્તારમાં ત્રણ મિલકત ધારકોના નળ જોડાણને કટિંગ કરી નાખવામાં આવ્યા છે, જ્યારે બાકીના ચાર મિલકત ધારકો પાસેથી સ્થળ ઉપર છોતેર હજાર વેરા વસૂલાત કરવામાં આવી છે. ગોધરા નગરપાલિકા વિવિધ વિસ્તારના રહેણાંક મિલકત ધારકોને બાકી વેરા બાબતે અગાઉ નોટિસ બજવેલ હતી. ટેક્સ ન ભરાતા નગરપાલિકાની રિકવરી ટીમ દ્વારા લીમડી ફળિયા વિસ્તારમાં અગાઉ સાત મિલકત ધારકોને નોટિસ આપેલ, જે બાબતે ત્રણ મિલકતના નળ જોડાણ કાપેલ છે, જ્યારે ચાર મિલકત ધારકો પાસેથી સ્થળ ઉપર છોતેર હજાર રૂપિયા વસૂલ કરેલ છે.